શાકનો ટેમ્પો આવી ગયો ને મમ્મી, બધું શાક ઉતારી લીધું ને તમે?
હા, ટેમ્પો ઘરે મોકલી દીધો તો શાક તો ઉતારવી જ ને એમી. આટલું બધું શાક લેવાની શું જરૂર હતી ટેમ્પો ભરીને?
કેમ, દાદાએ ફોન કર્યો મને, તમને નથી ખબર? તમે ઘરે નહોતા?
નહીં, મને કાંઈ ખબર નથી, ઘરે જ હતી હું. કેમ, હું ડોહા ભાભાઈ તને ફોન કર્યો હતો?
એ દાદાએ ફોન કર્યો હતો કે ધીમી શાક ઝાઝુ લેતી આવજે, ટેમ્પો ભરીને લેતી આવજે. એ એમ કહેતા હતા કે મારા ભાઈબંધ ઓધાનો ફોન આવ્યો હતો, તે એ એમ કહેતા હતા કે આમાં ટોળી તો કેદુની ભૂખી છે, અઠવાડિયાથી ભૂખી છે. અહીંયા હમણાંથી હડતાલ હતી ને, બધાએ કરી છે હડતાલ નરક બ્લોકવાળાએ. તે ઈ કે હડતાલ હતી ને તે અમને કોઈને ખાવા નથી મળ્યું, એટલે ન્યા એમી છે ને દાંત વાળી દેવાના છે ઈ. એટલે ઝાઝુ શાક લેશે એમ દાદાનો ફોન આવ્યો હતો મારે. ધીમી ભાભી, હવે શાક લેવા તું મને કોઈ દે ન લઈ જાય તે હારે હો, ભોંઠા પાડી દેશો તું.
હા હો ધીમી ભાભી, હું કોઈ દે તમને કાંઈ નથી કહેતી, પણ આજ તો મને શરમ લાગતી હતી તેમ કરતા થાય એવું એટલે.
કેમ, હું ન્યા ખેલ કર્યા ધીમીએ?
એ શાકવાળો ભાઈ શાકનો ભાવ નહોતો ઉતારતો, ઉતાર્યા બિચારાએ, પણ કંઈક માપમાં ઉતારે ને. અને ધીમી ભાભી તો બહુ ઓછા કરાવતી હતી. પછી શાકવાળો ઘટાડતો નહોતો ને, એ કે એટલા બધા બેન મારે ન પોહાય, ન પોહાય એમ એ બિચારો બોલતો રહ્યો. તો ધીમી ભાભી છેલ્લે કીધું કે જો ભાવ નહીં ઉતાર ને તો અમારે ભૂતળાનું રાંધવાનું છે, એટલે એટલું બધું શાક લઈ જાય છે ટેમ્પો ભરીને. ન ભાવ ઉતાર ને તો બધા ભૂતળાને તાર ઘર ખાવા મોકલીશ એમ. તે શાકવાળો બિચારો બી ગયો, રોવા માંડ્યો. ઈ કે બેન તમે એવું ન કરતા, તમે તાર ટેમ્પો ભરીને શાક તમે મફત લઈ જાઓ, પણ ભૂતળાને અમાર ઘરે ન મોકલતા. તે ટેમ્પો ભરીને શાક લીધું તો ભાવ તો એ પ્રમાણે કરવો પડે ને, નહોતો ઘટાડતો તો પછી એવું જ કે ને, બીજું શું કે એને. અને મેં ક્યાં ખોટું કીધું? ભૂતળા જમવા આવવાના છે તે મેં ક્યાં ખોટું કીધું? ભૂતળાને જમાડવાનું છે, નહીં ઉતારો તો તમારા ઘર મોકલી દેશું, એ બરાબર જ કીધું ને મેં.
ધીમી વહુ, તે તો માર્કેટમાં આપણા મોટા ઘરની આબરૂ ના કર્યા.
મમ્મી, એમ ભાવ ઘટાડ્યો એમાં હું આબરૂના થઈ ગયા? આબરૂના તો હાંજે દરવાજો કોક ખોલીને અંદર આવશે ને બધા ભૂતળાને ભાળશે ને પછી થાશે, એને કહેવાય આબરૂના કર્યા એમ. ભાવ ઘટાડે કઈ આબરૂના કર્યા એવું ન થઈ જાય.
પણ અંદર કોઈને આવવા જ નથી દેવાના ને, બહારથી તાળું મારી દેવાનું છે. નાનીને કહેવું ને તે બહારથી તાળું મારી આવશે, પછી બારીએથી ખેંચી લેવું આપણે એને. એટલે બહારથી તાળું જોવે તો કોઈને ખબર ન પડે ને, બધાને એમ થાય ને આ બધા બહાર ગામ ગયા લાગે છે.
હા હો મમ્મી, એમ જ કરવું જોશે, નકર નહીં મારા પીરનું કોક આવી જશે અચાનક અને આ બધા ભૂતળાઓને ને બધાને ભાળશે ને તો એમ થશે કે ધમીને હાવ આવામાં નાખી દીધી છે, મારી આબરૂ ના થશે.
ધીમી ભાભી, તાર પીરનું બહુ ઊંચું ન રાખતી હો. તાર પીરમાં બધા એવા જ છે, અમને ખબર જ છે. તાર ફઈનું સંભાળ પેલા. જીગલી બેન, ઘઉંમાં એક દાણો હડેલો હોય તો કે ઘઉં બધા હડેલા છે એમ ન કહેવાય હો.
હાલો હાલો, હવે એ બધી માથાકૂટ મૂકો. ધીમી બટા, હું હું શાક લાવીશ તો એ કે તું મને.
દાદા, શાક તો ઘણું બધું લાવીશું. આખી આખી બોરી તો ઉપાડી લીધી છે. કિલાઓમાં નથી જોખાયું, 5 કિલો કે એમ નથી જોખાયું, આખી આખી બોરી જ લઈ લીધી છે. એમાં જુઓ, એક બોરી રીંગણા છે, એક બોરી બટેટા છે, એક બોરી ટિંડોરા છે, એક બોરી તુરિયા છે, ટમેટા લીધા છે. પછી હું બીજું લીધું આપણે જીગલી બેન? હા, યાદ આવી ગયું. પછી કોબી લીધી છે બોરી આખી, એક બોરી ફુલાવર લીધું છે, તુરિયા લીધા છે, ઘણું શાક લીધું છે. આપણે છે ને દાદા, ઊંધિયું બનાવવું હોય ને તોય બની જશે. બધી જાતના શાક આવી ગયા છે આપણે ઘરે.
ના ના, ઊંધિયું નથી બનાવવું હો. ઊંધિયું બધા ખાવા આવશે ને તો એને એમ થશે કે આ નરક લોકમાં ઓલો એઠવાડ ભેગો હતો ને એને જેવું હશે એમ. એ બધો એઠવાડ ભેગો કરેલો દીધો લાગે છે એવું લાગશે એ બધાને. એ કરતાં બીજા કંઈક શાક બનાવી નાખ. એક કામ કર ધીમી બટા, તુરિયા લાવીશો ને તો તુરિયા પાત્રાનું શાક બનાવી નાખ અને એક મોટું તપેલું ભરીને કઠોળનું બનાવી નાખજે અને એક મોટું તપેલું ભરીને બધું ભેગું રીંગણા ને બટેટા ને વટાણા ને એનું બનાવી નાખજે. શાક તો છે ને જેટલા લાવીશો ને બધાના એમ તો બનાવી જ નાખજે. જેના જેમ જુદા જુદા બનતા હોય ને એમ નોખા નોખા કુકરમાં ને તપેલામાં ને બધામાં બનાવી નાખજે.
ધીમી, એવા ટેમ્પા ભરીને શાક હારા ન લાવવાનું હોય. ને માર્કેટમાં બધો ઢહડો હોય ને એ ભરીને ભેગો કરીને વહી આવાય. એ ઓધાને એનું શાક ખવડાવવા બનવું છે, ઈ તને ન ખબર હોય બટા એની કાંઈ. એ ઓધલાને તો હું રગે રગે ઓળખું છું, તમને કોઈ ન ઓળખો, તમને કોઈને ન કાંઈ ખબર હોય. અમે થોડાક તમારા જેમ નરક લોકમાં રહીને આવ્યા છે એ તે અમને ખબર હોય. હું બોલું ને ત્યારે તારે તો કાંઈ બોલવાનું જ નહીં હો જીગલી. તું કાયમ મારી વાત જ કાપી નાખે છો. તને એટલી ભાન નહીં પડતી, ગઢા માણસની વાત ન કપાય એમ? હું તમારી વાત નથી કાપતી, પણ તમે બોલો તો એવું એટલે જવાબ તો સામો દેવો પડે ને. આ નાનકીન ધીમી ભાભીની હારા થાય, એને જવાબ દેવાનું મન તો થતું હોય મનમાં, પણ એ ન કાંઈ બોલે, જવાબ ન દેતો એમને હામો. મારથી તો ન રહેવાય હો, મને તો હક જ ન રહે કોઈને હામો જવાબ ન દઈ દઉં ત્યાં સુધી.
એ મારી કાંતુડી, સાંજે રાંધવાનું થોડુંક વહેલા પતાઈ દેજો હો, મને બહુ ભૂખ લાગી ગઈ છે. સાંજે વહેલા રાંધી નાખજો, અત્યારે બપોર ખાધું નથી ને તે.
તે ગળસી લેવાય ને, તમને કોણે તમારા બાપના હામ દીધા થા? કારેલાનું શાક ભાળ્યું હતું તે નથી ગળશું, બધી ખબર છે અમને.
મને કહેતા જ નહીં હો ભાભા, તમે નથી ગળશું. તમે કારેલાનું શાક ભાળી ગયા એટલે જ નથી ગળશું, નકર તમે તુરિયાનું શાક કરવાનું કહેતા હતા.
ભલે કીધું તું, પણ હું અત્યારથી તો તમારે જેમ ભૂખ લાગી ભૂખ લાગી નથી કરતો ને. અને ધમી, આ વેવાણને છે ને છેલ્લે જમવા બેહાડજે હો. પેલા બધા મારા ભાઈબંધને ને એના બધા મહેમાનને ને બધાને બેહાડી દેજે, પછી તમે બધા ખાઈ લેજો અને છેલ્લે આ ડોશીને દેજે. જે વધ્યું ઘટ્યું હોય ને એ બધું એને ધરી દેજે. પેલા બેહારીશ ને તો આ બધો ભૂહડિયો વાળ દે હે. અમાર મેં બધા મારા ભાઈબંધના મહેમાન હાટું નહીં વધવા દે ડોશી.
હું તો હમણાં રસોડામાં વહી જવાની છું. આ બધા રાંધવા જાય ને એટલે જેમ બનતું જાય એમ હું શાકતી જવાની છું, એટલે અડધું પેટ તો મારું ભરાઈ જાય, પછી ભલે મને છેલ્લે ખાવા દ્યો.
ના ના હો, શાખવાનું નથી, એવું એઠું કરીને નથી દેવાનું મારા ભાઈબંધને.
કે તમારા ભાઈબંધ ક્યાં ભગવાન છે તે એઠું કરીને ન એને સખાડાય? હું તો બધું સાખી જ લેવાની છું.
ધમી બટા, રાંધવું લાઈને આ ડોશીને રાંધવેથી બાંધી દઉં અહીંયા, પછી તમે રાંધવા જાઓ, નકર ઈ છે ને નહીં વધવા દે, મને એવું લાગે છે.
બાપા, બોલવામાં ધ્યાન રાખજો હો, જીભ ઉપર ભાર રાખજો. રાંઢવેથી કેથી બાંધતા થા? હું અહીંયા બેઠી છું હાજરા હાજર. મારું રૂપ દેખાડીશ ને તો બધાને ધાંધણિયા ધૂણાવી દઈશ.
તમે બોલ બોલ કરો માને, ઘડીક શાંતિ રાખો ને. એક ધારા માથાકૂટ કરો છો બધાય નારે તે ભાઈબંધ આવવાના છે એમાં. એટલું બધું ભાઈબંધનું હોય તો પડ્યું રહેવું હતું ને ન્યા. હું કામ અહીંયા ગુડાણા?
હાલો હાલો ધીમી ભાભી, આ બધા ભલે માથાકૂટ કરતા, આપણે રાંધવા વયા જઈ, નકર પછી મોડું થશે. હમણાં બધા ભૂતડા આવી જશે આપણા મહેમાન.
હાશી વાત છે હો નાની બેન તમારી. જાઓ તેમ રસોડે પોગો ને ત્યાં હું થોડીક મારા ફ્રેન્ડને હારે વાત કરતી આવું. મારા વાલા ફ્રેન્ડ, મારા યુટ્યુબના ફ્રેન્ડ, મારા ફેસબુકના ફ્રેન્ડ અને મારા ઇન્સ્ટાના ફ્રેન્ડ, બધાને રિક્વેસ્ટ કરું છું કે જેમ તમે મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલો છો એમ તમે સબસ્ક્રાઈબ પણ કરી દો. મારી ચેનલમાં જાઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આગળના વિડીયો પણ જોવા મળે. અને તમારા સગા સંબંધીને, તમારા મિત્રોને બધાને શેર પણ કરો વિડીયો, જેથી એ લોકો પણ સબસ્ક્રાઈબ કરે, જેથી એને પણ સારા વિડીયો જોવા મળે. બસ ધમીની ચેનલને સપોર્ટ કરો, એ જ મારી બધાને ખાસ વિનંતી છે. ચાલો હવે આપણે મળશું આગળના વિડીયોમાં. બધા વિડીયોમાં જોડાશો હો, આપણે બધા ભૂતળાને જમાડવાના છે.